નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સ્વમગનભાઈ સોલંકી સાહેબની ત્રીસમી પુણ્યતિથીએ શ્રદ્ધાંજલિ અપાઈ નવયુગ વિદ્યાલયના અધ્યસ્થાપક સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો ઓ માત પિતા તુમ્હે વંદન પ્રાર્થના બાદ શાળા પરિવારે શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કર્યા હતા આ પ્રસંગે શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે સ્વર્ગસ્થ મગનભાઈ સોલંકી સાહેબના કાર્યોને તથા તેઓના સમાજ પ્રત્યેના યોગદાનને યાદ કરી જણાવ્યું હતું કે તેમના આ વિશેષ કાર્યોને આગળ ધપાવીએ તો સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી કહેવાય આ કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી દાનાભાઈ મીર તથા શ્રી અનુરુદ્ધ સર રાવલજીએ કર્યું હતું પાટવી ગુજરાતી ન્યૂઝ સહતંત્રી મનુભાઈ ગુહિલ आज रोज भरूच जिला मानव सेवा समाज मंडल अध्यस्थापक स्वर्गस्थ मगन भाई ત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે નવ્યુ વિદ્યાલય જંબુસરમાં શ્રદ્ધાંજલિ સુમન અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં શાળા પરિવારે શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરતાં સ્વર્ગસ્થ મગનભાઈજી સોલંકી સાહેબના અનોતા પુત્ર મહેશભાઈ સોલંકી સાહેબ શૈલેષભાઈ સોલંકી સાહેબ આદરણીય કૈલાસ મેડમ આદરણીય કક્ષા મેડમ તેઓના જે કાર્યો છે એને આગળ ધપાવતા રહેલા છે એની અંદર નવયુગ પરિવાર દીવડો બની અને મદદરૂપ થાય એ માટે આજ રોજ શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરતા પ્રતિજ્ઞા કરી હતી